સૌરાષ્ટ્ર પ્રો ટી ટ્વેન્ટી લીગ બે હજાર પચીસ એક રોમાંચક અંતિમ મુકાબલા માટે તૈયાર છે, ત્યારે ફાઇનલ મેચ શનિવારે રાજકોટના પ્રતિષ્ઠિત નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે રમવામાં આવશે. અનમોલ કિંગ્સ હાલાર અને JMD કચ્છ રાઇડર્સ વચ્ચે ફાઇનલ મેચ રમાશે. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ સાંજે સાત વાગ્યે શરૂ થશે. મેચ પહેલાની મીડિયા કોન્ફરન્સમાં બંને ફાઇનલિસ્ટ ટીમોના કેપ્ટનોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. JMD કચ્છ રાઇડર્સના કેપ્ટન ધર્મેન્દ્રસિંહ જાડેજાએ તેમની ટીમને ફાઇનલમાં લઈ જવા માટે આત્મવિશ્વાસપૂર્ણ અને ઉત્સાહી દેખાયા હતા. તેમણે જણાવ્યું હતું કે અમે પહેલી મેચ જીતી અને પછી સતત ચાર મેચ હાર્યા હતા, પરંતુ તે ચાર મેચ પછી અમે જે રીતે વાપસી કરી છે અને ખાસ કરીને જે રીતે અમે છેલ્લી મેચ જીતી છે તે અવિશ્વસનીય હતી.
અનુભવ બહુ સારો છે. જેમ કે પેલો અમે મેચ જીતા ને પછી ચાર મેચ અમે હારી ગયા. એ ચાર મેચ પછી જે અમે લોકોએ કમબેક કર્યું છે, એમાં જે જે લાસ્ટ ગેમ અમે લોકો જે રીતના જીતા છીએ, ટેબલમાં અમે પાંચમા નંબર ઉપર હતા અને ત્યાંથી સેકન્ડ ફિનિશ કર્યું, તો ખૂબ જ આનંદ થાય છે. ચાર મેચ હારી એટલે આમ ઓલમોસ્ટ એવું જ લાગે કે તમે તમે આમ ટેબલની બહાર જ થઈ ગયા એમ. પણ અમને એટલી તો હોપ હતી કે અહીંયાથી ત્રણ મેચ જીતશું તો અમે ચાન્સીસ છે કે અમે ફાઇનલ રમશું એમ.
ના, એની એમનું કહેવું એવી રીતના છે કે એમની હેલ્થ સારી થઈ જશે તો એ જરૂર આવશે ફાઇનલમાં. જયદેવભાઈની તબિયત બીજા ત્રીજા મેચથી જ તે થોડીક બગડી ગઈ હતી, બટ અમે પ્લેયર્સ પર એટલો બધો ઇફેક્ટ પડ્યો નથી. બધાને પોતપોતાનો રોલ્સ ખબર છે અને એ જ અમે અત્યારે ગ્રાઉન્ડમાં શો કરીએ છીએ અને એમના ગાઈડન્સ અમારી સાથે છે. જયદેવભાઈ ભલે ગ્રાઉન્ડ પર નથી આવી આવી રહ્યા હોતા, બટ અમને ફોન પર કે એના પ્લાન્સ બી પ્લાન્સ અમને સમજાવી દે છે કે કેવી રીતના શું કરવું, ક્યારે શું કરવું, એટલે એટલું બધું ઇફેક્ટ કર્યું નથી આમ અમને. બહુ સારી ફિલિંગ છે. વચ્ચે એવું થયું હતું કે બે ત્રણ મેચ અમે હારી બી ગયા હતા, બટ ટી ટ્વેન્ટી ગેમ એ જ છે, જેમ ધર્મેન્દ્રભાઈએ કીધું કે હોપ હોય એક કે ગમે એક એકથી બે મેચ આખું ટેબલ ફેરવી શકે છે, તો એ જ હતું અને પ્લસ અમારા પ્લેયર્સ બધા સારા ફોર્મમાં છે તો.
એટલે અમારા માટે એવું હતું કે જો ટોસ જીતી તો અમે પહેલાં ફિલ્ડિંગ જ કરવાના હતા, કેમ કે સેકન્ડ બેટિંગમાં તમારી પાસે પ્લાન રહે કે તમારે કેટલી ઓવરમાં કેટલા રન કરવાના છે. તો અમારી બસ પ્લાન એ જ હતો કે અમારી પાસે કેટલો ટાર્ગેટ હોય ને કેટલી ઓવરમાં અમે કરી શકીએ રન. વરસાદનો જે વાતાવરણ થયું એના પછી થોડીક વધારે સારી વિકેટ થઈ ગઈ છે, તો ફાઇનલમાં એવું લાગે છે કે મેચ બહુ સારો જ થશે, મેચ રમવાની બહુ મજા આવશે, વિકેટ પણ સારી હશે. એ તો એટ એ ટાઈમ જ્યારે વિકેટ અમે જોશું ને એના ઉપર જ નક્કી થાય કે પેલા શું કરું ને શું નહીં એમ. અત્યારથી તો કોઈ પ્લાન ન કરી શકીએ.
અમારી પાસે અમારી પાસે બોલિંગ ઓપ્શન્સ ઝાઝા છે. જેમ કે જેમ કે અત્યારે પેલા હાફમાં થોડુંક સ્પિનિંગ ટ્રેક હતો, તો અમારી પાસે બોલિંગ બોલિંગ ઓપ્શન્સ ઝાઝા વધારે છે અને અમારામાં એક્સપિરિયન્સ પ્લેયર્સ બી છે, યંગસ્ટર્સ છે જે અત્યારે એનું પોટેન્શિયલ શો કરી રહ્યા છે, તો સ્પિનર્સ અમારા બહુ સારું ડોમિનેટ કરી કરી છે, એટલે ફાસ્ટ બોલિંગનો બહુ ઇફેક્ટ પડ્યો નથી અત્યાર સુધી. ઓલ ઓવર ટુર્નામેન્ટ હું કહું તો અમારા પ્રેસિડેન્ટ જયદેવ શાહે પોતે બહુ મહેનત કરી છે આ ટુર્નામેન્ટ માટે અને એમના બદૌલત બદૌલત જ આ ટુર્નામેન્ટ થઈ છે. અને હું કે હું પર્સનલી કહું તો આ યંગસ્ટર્સ માટેનું બહુ સારું એવું પ્લેટફોર્મ છે, જેમ કે અમારા અમારા મેચીસ જો આઈપીએલના બધા સ્કાઉટ્સ બી આવી રહ્યા છે. અમારા આપણા જે કોમેન્ટેટર્સ છે એમાંથી જ અમુક આઈપીએલના સ્કાઉટ્સ છે, તો ઓબ્વિયસલી બધા જ યંગસ્ટર્સ માટે આ બહુ સારો ચાન્સ હતો અને એ પ્રમાણે યંગસ્ટર્સે બધાએ શો બી કર્યું છે. એટલે જયદેવ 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 શાહનો મોટો એ જ રહ્યો છે કે સૌરાષ્ટ્ર ક્રિકેટને કેવી રીતના આગળ લાવવું, તો એ એ જ અમે જે રમીને શો કરીએ છીએ અને હોપ કે સૌરાષ્ટ્રના પ્લેયર્સ હજી આગળ અહીંયાથી જાય આ ટુર્નામેન્ટમાંથી જ.
મને એવું લાગે છે છેલ્લા ચાર વર્ષથી એસપીએલ થાય છે. એમાં પહેલા વર્ષે જ્યારે થઈ હતી એસપીએલ ત્યારે ચેતન સાકરિયાએ બહુ સારું કર્યું, ફાઇનલમાં એને હેટ્રિક લીધી હતી. તો એ જે એનો એનો જે ક્લાસ હતો ને જે દેખાડ્યું હતું, એનું પરફોર્મ જે હતું, એના ઉપરથી એ મુસ્તાક અલીમાં સિલેક્ટ થયો, એના પછી તે આઈપીએલમાં સિલેક્ટ થયો અને અત્યારના જે પણ યંગસ્ટર છે જે તો એ અત્યારે બહુ સારું કરી રહ્યા છે, કેમ કે આજે એને પ્લેટફોર્મ સારું મળ્યું છે તો એના ઉપરથી એ લોકો જે મુસ્તાક અલીમાં પરફોર્મ કરે છે, તો અત્યારે એવું લાગે છે કે આપણા હવે આવનારા ટાઈમમાં આગળ જતા આઈપીએલમાં ત્રણથી ચાર પ્લેયર એવા જે છે જે રમી શકશે.